તો આ તરફ ખેડા જિલ્લાના ઉપરવાસમાં પણ ભારે વરસાદ. ભારે વરસાદના કારણે કડાણા ડેમમાં નવા નીરની આવક થઈ છે. કડાણા ડેમમાંથી બે પોઈન્ટ ઓગણસિત્તેર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. કડાણા ડેમમાંથી વણાકબોરી વિયરમાં પાણી છોડાયું, તો વણાકબોરી વિયરમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું. મહીસાગર નદીમાં પાણી છોડાતા નદી બે કાંઠે વહેતી થઈ. આ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વધારે પાણીની આવકથી ખેડા વડોદરાના ડેસરને જોડતો બ્રિજ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે.
ઉપરવાસમાં ભારે માત્રામાં વરસાદને લઈને કડાણા ડેમમાં ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ છે, જેને લઈને સમગ્ર પાણી વણાકબોરી વિયરમાં છોડવામાં આવી રહ્યું છે. વણાકબોરી વિયરમાંથી બધું પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવે છે. સામાન્ય રીતે વણાકબોરી વિયરની સપાટી બસો ને એકવીસ ફૂટ છે, પરંતુ હાલ વણાકબોરી વિયર બસો ને પાંત્રીસ ફૂટે ઓવરફ્લો થઈ રહ્યો છે, જેના પગલે મહીસાગર નદી એ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને ગળતેશ્વર પાસે જે આવેલો બ્રિજ છે, જે ખેડા જિલ્લાથી વડોદરા જિલ્લાને જોડતો બ્રિજ છે, એ અત્યારે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયેલો તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. હાલ તંત્ર પણ એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે અને નદી કાંઠા વિસ્તારના જે ઠાસરા તાલુકાના જે પાંચ ગામો છે અને ગળતેશ્વર તાલુકાના અગિયાર ગામો છે, તે લોકોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે અને ગ્રામ સેવક તથા તલાટીને સ્થળ ના છોડવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. Gujarat First, Pragnesh Bhatt, Galteshwar.